હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
1 વર્ષ સુધી વટાણાને સ્ટોર કરવાની પરફેક્ટ રીત, જેથી ના તો તમારા વટાણા કાળા પડશે, ના તો તેમાંથી સ્મેલ આવશે કે ના તો તેનો કલર ચેન્જ થશે. શિયાળામાં જ્યારે વટાણા ખૂબ જ સસ્તા હોય ત્યારે તેને ચોક્કસથી સ્ટોર કરી લેવા જોઈએ, જેથી આખું વર્ષ આપણે તેનો એકદમ સહેલાઈથી ઉપયોગ કરી શકીએ. તો સૌપ્રથમ વટાણા સ્ટોર કરવા માટે મેં આ 4 કિલો વટાણા લીધા છે. તેમાંથી આપણે વટાણા સ્ટોર કરવા માટે આ રીતના કઠણ વટાણા આવે છે એકદમ એ લેવાના છે અને આ રીતની પતલી સિંગવાળા વટાણા પોચા આવે છે તે બિલકુલ પણ નથી લેવાના. તો સૌપ્રથમ આ વટાણાને આપણે અલગ છોલી લઈશું અને પતલા વટાણા હોય તેને પણ આપણે અલગ છોલી લેવાના છે. આ રીતના કઠણ દાણાવાળા આવે એ વટાણા આપણે લેવાના છે. આ રીતની પતલી સિંગવાળા વટાણા આવે છે તેને આપણે અલગ નીકાળી લેવાના છે અને કઠણ દાણાવાળા જ વટાણા આપણે લેવાના છે. આ રીતે થોડા પોચા દાણા આવે છે તેને આપણે અલગ રાખવાના છે અને કડક વટાણાને અલગ રાખવાના છે. એ વટાણાને આપણે અલગ કરી લઈશું. તે વટાણાનો ઉપયોગ આપણે પહેલાં કરી લેવાનો છે. તો આ રીતે મેં બંને વટાણા અલગ કરી લીધા છે. કઠણ દાણાવાળા વટાણા અને થોડા પોચા હોય એ દાણા અલગ રાખ્યા છે. આ વટાણાનો ઉપયોગ આપણે પહેલાં કરી લેવાનો છે અને આ વટાણાને જ આપણે સ્ટોર કરવાના છે. જો તમે બંને ભેગા કરી દેશો તો આપણા વટાણા ખરાબ થઈ જશે. હવે એક પેનની અંદર આપણે પાણી ગરમ થવા માટે મૂકીશું. પાણી આપણું ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે 1 ચમચી ભરીને ખાંડ એડ કરવાની છે. ખાંડ આપણા વટાણાની અંદર પ્રિઝર્વેટિવ્સનું કામ કરશે અને આખું વર્ષ આપણા વટાણાનો કલર એકદમ સરસ ગ્રીન રહેશે અને આપણા વટાણામાંથી બિલકુલ પણ સ્મેલ નહીં આવે. હવે આપણું પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે તો તેની અંદર આપણે વટાણા એડ કરી દઈશું. પાણી આપણું સરસ ગરમ થઈ જાય પછી જ આપણે તેની અંદર વટાણા એડ કરવાના છે. પાણી આપણું એકદમ સરસ ગરમ હશે તો 2થી 3 મિનિટની અંદર જ આપણા વટાણા ઉપર આવવા લાગશે. આ રીતે ફટાફટ આપણા વટાણા બધા જ ઉપર આવી જશે. આપણા બધા જ વટાણા ઉપર આવી જાય પછી પણ આપણે તેને 2 મિનિટ કૂક થવા દઈશું. ટોટલ આપણે આ વટાણાને 5 મિનિટ સુધી જ કૂક કરવાના છે, એનાથી વધારે બિલકુલ પણ કૂક નથી કરવાના.
તો આપણા બધા જ વટાણા એકદમ સરસ ઉપર આવી ગયા છે. હવે 2 મિનિટ આપણે આ જ રીતે કૂક થવા દઈશું અને પછી તરત જ તેને નીકાળી લઈશું. 2 મિનિટ પછી આપણે હવે આ વટાણાને નીકાળી લઈશું. હવે આ વટાણાને આપણે તરત જ ફ્રીજના પાણીમાં કે પછી બરફના પાણીમાં એડ કરી દઈશું, જેથી તેની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય. હવે એ જ રીતે આપણે બીજા વટાણાને પણ કૂક કરી લઈશું. આ વટાણાને પણ આપણે ટોટલ 5 મિનિટ જ કૂક કરવાના છે. હવે આ ઠંડા પાણીમાં જે વટાણા આપણે એડ કર્યા હતા તેને પણ આપણે ઠંડા પાણીમાંથી નીકાળી લઈશું અને આ રીતે કાણાવાળા વાસણની અંદર એડ કરી દઈશું, જેથી તેનું બધું જ પાણી અલગ થઈ જાય. એકદમ સરસ પાણીમાંથી આપણે નિતારી લેવાના છે. આ રીતે આપણે કાણાવાળા વાસણની અંદર નીકાળી લેવાના છે, જેથી તેનું બધું જ પાણી અલગ થઈ જાય. હવે આ રીતે આપણા બધા જ વટાણા ઉપર આવી ગયા છે. હવે તેને આપણે નીકાળી લઈશું અને તેને પણ આપણે ઠંડા પાણીની અંદર એડ કરી દેવાના છે. 2 મિનિટ માટે આ રીતે આપણે ઠંડા પાણીની અંદર રહેવા દઈશું, જેથી તેની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય અને પછી તેને નીકાળી લેવાના છે આપણે. આ રીતે આપણે બધા જ વટાણાને નીકાળી લઈશું અને તેનું બધું જ પાણી આપણે નિતારી દેવાનું છે. હવે તેનું બધું પાણી નીતરી જાય પછી તેને આ રીતે કોટનના કપડાની નીચે પંખા નીચે 2 કલાક માટે રાખી દેવાના છે, જેથી આપણા બધા જ વટાણા એકદમ સરસ ડ્રાય થઈ જાય. હવે 2 કલાક પછી આપણા વટાણા એકદમ ડ્રાય થઈ ગયા છે. આ રીતે એકદમ ડ્રાય થવા જોઈએ. હવે આ વટાણાને આપણે એરટાઇટ કન્ટેનર કે પછી ઝીપલોક બેગની અંદર પણ તમે ભરી શકો છો. મેં એરટાઇટ કન્ટેનરની અંદર ભર્યા છે. તો હવે બધા જ વટાણા આપણે ભરી લઈશું. તો આટલા માપથી મેં 2 કન્ટેનર ભર્યા છે. હવે આ કન્ટેનરને પણ આપણે એકદમ ફૂલ નથી ભરી દેવાનું, એક થોડીક જગ્યા રાખીને આપણે ભરવાનું છે, જેથી ઢાંકણ ઉપર આપણો બરફ લાગે કે પાણીનો ભાગ થાય એ આપણા વટાણાની અંદર ના જાય. હવે ઢાંકણને બંધ કરી આપણે કન્ટેનરને ફ્રીઝરની અંદર મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, જો તમને વટાણા સ્ટોર કરવાની આ રીત ગમી હોય તો મારી વિડીયોને લાઇક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ પણ ફ્રી છે. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.